નમસ્તે, તૃષા કુકિંગ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું વેજિટેબલ હાંડવો. હાંડવો બનાવવા માટે મેં બસો ગ્રામ ચોખા, સો ગ્રામ મકાઈ, સો ગ્રામ જાર, સો ગ્રામ ચણાની દાળ, આ ચારેય વસ્તુને મેં દળી લીધી છે. તેને આપણે હવે આથો લાવવા માટે પલાળી લગભગ પાંચથી છ કલાકમાં આથો આવી જશે, મૂકી દઈશું. આ આપણો આથો આવી ગયો છે. હવે આપણે વેજીટેબલ તૈયાર કરશું. વેજીટેબલમાં મેં અમેરિકન મકાઈ લીધી છે, ગાજર લીધા છે, દૂધી, કોબી, વટાણા, કેપ્સિકમ, ધાણા અને આદુ લસણની પેસ્ટ. દૂધીને આપણે છીણી લઈશું. વઘાર માટે લીલો લીમડો, તલ, રાઈ, હળદર, મીઠું. આપણે વેજીટેબલને થોડુંક વઘારી લઈશું. એના માટે એક પાવડું તેલ મૂકશું. તેલ આવી ગયું છે, એમાં આપણે આદુ લસણની પેસ્ટ નાખશું. લીલા વટાણા, વટાણા ચડતા વાર લાગે છે એટલે આપણે એને પેલા નાખશું. કેપ્સિકમ અને ગાજર. આમાં આપણે થોડુંક મીઠું અને હળદર નાખી દઈશું, જેનાથી કલર અને મીઠાશ આવી જાય. આટલું હલાવી પછી આપણે એમાં કોબી, દૂધી અને મકાઈ, કોબી અને દૂધીની જે આપણે છીણ કર્યું હતું એ આ રીતે બધું મિક્સ કરી અને એને બે થી ત્રણ મિનિટ ચડવા દઈશું, જેથી આપણો હાંડવો જલ્દી તૈયાર થશે. કેમ કે વેજીટેબલ બધું ચડી ગયું છે. હવે હવે આપણે આને ઢાંકી દઈશું. વેજીટેબલ ચડી રહે ત્યાર સુધી આપણે ખીરું તૈયાર કરશું, જેમાં મેં એક ચમચી આદુ લસણની પેસ્ટ નાખી છે. આદુ લસણની પેસ્ટ મેં વઘારમાં પણ વેજીટેબલમાં નાખી છે, એટલે આમાં થોડીક નાખશું. હળદર નાખશું એક ચમચી, એક ચમચી મીઠું, જે આપણે વઘારમાં પણ નાખ્યું છે એટલે આમાં પણ માપનું જ નાખશું અને આપણે મિક્સ કરી દઈશું. વેજીટેબલ આપણું ચડી ગયું છે. હવે આપણે હાંડવો બનાવવાની તૈયારી કરશું. અડધું વેજીટેબલ મેં બેટરમાં મિક્સ કર્યું છે અને અડધું મેં અલગથી રાખ્યું છે, જે આપણે ડેકોરેશનમાં અને ઉપર વાપરશું. અને આપણે મિક્સ કરી લઈશું. આપણે હાંડવાના વઘાર માટે એક બાઉલ તેલ મૂકશું.
વઘાર માટે પાંચ થી છ પન્ના પર લીમડાના નાખ્યા છે. પછી રાઈ નાખશું, રાઈનો વઘાર વધારે નાખશું. પછી તલ નાખશું અને આ રીતે મિક્સ કરી લઈશું. છે એમાં આપણે બેટર જે તૈયાર કરેલું છે હાંડવાનું એ નાખશું. હવે એ પણ આપણા હાંડવાનું બેટર તૈયાર કરેલું છે એ નાખશું. હવે ઉપરથી પણ થોડુંક આપણે વેજીટેબલ નાખશું, થોડાક ધાણા. હવે આપણે એને ચડવા દઈશું. હવે આપણે જોઈ લઈશું, હાંડવો એક સાઈડ ચડી ગયો છે. હા, સરસ મજાનો ઉથલી જાય છે. હવે આપણે એને પલટાઈ લઈશું. આપણે આને ઢાંકી દઈશું. એટલે હવે આ હાંડવો આપણો ચડી ગયો છે, નીચેથી સરસ રીતે ઉથલી જાય છે. એને બહાર લઈ લઈશું. આ જ રીતે આપણે બીજો હાંડવો કરશું. લીમડાના પત્તા, એક ચમચી રાઈ, તલ, થોડું વેજીટેબલ, પછી હાંડવાનું ખીરું. આની ઉપર પણ આપણે થોડુંક વેજીટેબલ નાખશું. હવે આપણે એને ચડવા દઈશું. હવે આપણે જોઈ લઈશું. આ પણ ચડી ગયો છે, તેને આપણે પલટાવી લઈશું. તેને આપણે પાછું ઢાંકી દઈશું. આ હાંડવો તૈયાર છે. આને થોડુંક લાલ કરવાથી કડકડિયો થાય છે અને તે ચા સાથે ખાવાથી ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.